હેલો ફ્રેન્ડ્સ, મિત્રો, જય માતાજી. મિત્રો, LGT ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું અને આજકાલ જે સોશિયલ મીડિયામાં ફોટા અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે તેના વિશે આપણે વાત થોડીક ચર્ચા કરવાની છે. વિક્રમભાઈ ઠાકોર જે મુદ્દો ઉઠાવ્યો એમાં પણ હું સહમત છું અને બધા કલાકારો પણ એમને સહકાર આપ્યો છે. તેમાં આપણા લોકલાયક ગુજરાતના કૌશિકભાઈ ભરવાડ, તમે તેમને જાણો છો. કૌશિકભાઈને એ તેમના ઘણા બધા સોંગ હિટ પણ આપે છે. તેમનું એક સોંગ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે, એક એકડો. આ સોંગ તમે પણ સાંભળ્યું હશે અને રીલ પણ બનાવી છે. તો કૌશિકભાઈ ભરવાડ વિક્રમભાઈ ઠાકોર વિશે શું બોલી રહેશે તમે જોઈ લો વિડીયોમાં. Video start.
અહીંયા વિક્રમભાઈ ઠાકોર પધારી રહ્યા છે, તો એમને આવવા માટે થોડી જગ્યા કરી દેજો અને વિક્રમભાઈ માટે જોરદાર તાળીઓ થાય. વાહ વિક્રમભાઈ, પધારો. આયો મારો વાઘ આયો, બંકો બંકો. એ તારો મારો રાગ રાખે દ્વારકાનો નાથ, એ તારો મારો રાગ રાખે દ્વારકાનો નાથ, કોઈ દી ના તૂટે યારી આપણી ભાઈબંધી. વાજી કરજાન.